હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક સાઉથની રેસીપી લઈ આવ્યા છીએ કે સાઉથમાં બહુ જ ફેમસ રેસીપી છે. આ આ રેસીપી છે ને સાઉથમાં એક ડબ્બામાં પેક કરીને મળતી હોય છે અને બહુ ટેસ્ટી લાગતી હોય છે. અને આ રેસીપી એવી છે કે વિટામિન બી ટ્વેલ્વની કમી હોય ને તો આ રેસીપી તમે ખાઓ છો તો તમારે વિટામિન બી ટ્વેલ્વની કમી પૂરી થઈ જાય છે. તો આજે આપણે સાઉથના ફેમસ કર્ડ રાઈસ લઈ આવ્યા છીએ. કર્ડ રાઈસ એટલે આપણે અહીંયા એમ કહે છે કે દહીં ભાત, પણ ત્યાંની રેસીપી થોડીક અલગ હોય છે કે આ ભાતને થોડુંક નથી ગરમ સર્વ કરવાનું, નથી ઠંડુ સર્વ કરવાનું, રૂમ ટેમ્પરેચર ઉપર અને એકદમ સરસ મિક્સ મસાલા કરી અને સર્વ કરવામાં આવે છે. બહુ ટેસ્ટી લાગતી હોય છે. આ રેસીપી તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને છોકરાઓને ભૂખ લાગે ત્યારે તમે એને આ બનાવીને આપશો તો એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી તો છે જ, એટલે છોકરા હોશે હોશે ખાઈ પણ લેશે. તો આજે આપણે સાઉથની ફેમસ કર્ડ રાઈસની રેસીપી લઈ આવ્યા છીએ. તો તેના માટે સામગ્રી જોઈ લઈએ. મેં દૂધ લીધું છે, કોથમરી છે, લીલા મરચાં, લીમડું છે, રાઈ, જીરું છે, હિંગ છે થોડીક, મીઠું છે સ્વાદ પ્રમાણે અને ઘી લીધું છે. આપણે ઘીમાં વઘાર કરવાનું છે. અને મીઠું છે એ મેં રાઈસ બાફ્યા હતા એમાં ઉમેરેલું જ છે, પણ છતાંય આપણે દહીંના ભાગનું અને દૂધના ભાગનું થોડુંક ઉમેરશું. આ દહીં છે, મેં દહીંને એકદમ સરસ ફેટી લીધું છે. દહીં બહુ ખાટું પણ નહીં અને સાવ મોરું પણ નહીં, એવું દહીં તાજું લેવાનું છે. અને ભાત છે, ભાતને મેં પહેલાં બાફીને રાખ્યા છે, બાફીને થોડીક વાર ઠંડા કરી લીધા છે, એટલે એકદમ સરસ રાઈસ થઈ ગયા છે. તો આપણે કર્ડ રાઈસનો પહેલાં વઘાર કરી લઈશું અને આપણે આને ઘીમાં વઘાર કરવાનું છે, તેલમાં વઘાર નથી કરવાનું. તો તેના માટે મેં એક નાનું એવું વાસણ લીધું છે, એમાં આપણે પહેલાં ઘી ઉમેરી દઈશું. ઘી સરસ ગરમ થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. આ રેસીપી એટલી સરસ છે ને, આમાં વિટામિન, કેલ્શિયમ બધું છે અને દહીં પણ છે, દૂધ પણ છે અને રાઈસ પણ છે, એટલે બહુ ટેસ્ટી છે. અને સાથે સાથે આપણે કોથમરી લીધી છે, લીમડો લીધો છે, પણ એનામાં પણ વિટામિન, પ્રોટીન, કેલ્શિયમ હોય છે. તો આ રેસીપી એકદમ સરસ છે. તો આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. થોડીક રાઈ, થોડુંક જીરું, થોડીક હિંગ ઉમેરી દઈશું. ગેસને આપણે બંધ કરી નાખવાનો છે. હવે આપણે એમાં લીમડાના પાન અને આ મેં વઘારનો મરચો લીધું છે એ ઉમેરી દઈશું અને લીલા મરચાં.
હવે આમાં ઘણા લોકો અડદની દાળ ઉમેરે છે, તો હું અડદની દાળ નથી ઉમેરતી અને ઘણા લોકો કાજુને ઉમેરે છે, પણ એકદમ ટ્રેડિશનલ રેસીપી છે એટલે હું ટ્રેડિશનલ રીતે જ બતાવું છું. અને અડદની દાળ પણ ટ્રેડિશનલ લોકો ઉમેરતા હોય છે, પણ મને નથી ગમતી તો હું નથી ઉમેરતી. તો આપણો વઘાર એકદમ સરસ રેડી છે, તો આપણે રાઈસ તૈયાર કરી લઈએ. તો આપણે જે વઘાર બનાવ્યું છે એ એકદમ સરસ રેડી છે, એટલે આપણે હવે જે કર્ડ રાઈસની પ્રોસેસ છે એ કરી લેશું. આ બધું વઘાર આપણે આમાં ઉમેરી દઈએ છીએ અને આમાં ઘીનો જ ઉપયોગ કરજો તો બહુ સરસ લાગે છે. સાથે આપણે એમાં કોથમરી ઉમેરી દઈશું. જે આપણે દૂધ લીધું હતું એ ઉમેરી દઈએ અને દહીંનું પ્રમાણ થોડુંક વધારે હોય છે એ પણ ઉમેરી દઈએ. એકદમ ઇઝી અને ટેસ્ટી છે આ રેસીપી, બહુ સરસ લાગતી હોય છે. તો આપણા ટ્રેડિશનલ કર્ડ રાઈસ રેડી છે, આપણે એને સર્વ કરી લેશું. અને આ બનાવીને રાખીએ છીએ તોય પણ ખરાબ નથી થતા. આપણે સર્વ કરી લઈએ. તો અત્યારે મેં અહીંયા ટ્રેડિશનલ એ લોકો કેળાના પાનમાં સર્વ કરતા હોય છે, હું એવી જ રીતે સરસ સર્વ કરું છું. અને એકવાર તમે આ રેસીપી તમારા ઘરે બનાવશો ને એટલે તમે વારે વારે બનાવશો. અને આ રેસીપી એવી છે કે તમે ગરમીમાં ઠંડી ઠંડી રેસીપી સર્વ કરશો તો પણ સરસ લાગશે અને ગરમી લાગતી હોય તો રેસીપી બનાવી અને ઠંડી કરીને પણ તમે સર્વ કરી શકો છો. પણ ઓમ આપણે નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર જ બનાવવાની હોય છે આ. તો તૈયાર છે આપણા સાઉથના ફેમસ કર્ડ રાઈસ રેસીપી. બહુ સરસ બને છે, ટેસ્ટી પણ એટલી છે. તો ચોક્કસ તમારા ઘરે તમે આ રેસીપી બનાવજો. બધાને મારા જય માતાજી.